જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જશો ને? આજે મારા નવા લોગમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નાનો અમથો લોગ શરૂ કરીએ છીએ ને દેહમાં ગયા હતા તો દેહમાંથી આવ્યા છે. હજી કાંઈ આમ બહુ કરીને નવરા થયા નથી, એટલે બહુ વીડિયા નહીં આવે, કેમ કે ઓછા ઓછા આવશે. જઈએ ટાઈમ મળે તો એ ઉતારીશ, એવું છે બધુંય. તો આજે આપણે એક સાબુ હું બનાવું છું, તો એ આપણે હું તમને ખાલી બતાવું છું કે કઈ રીતના હું સાબુ બનાવું છું. એમ તો આખો વિડીયો તો હું નહીં બતાવીશ. તો જો આપણે સાબુ બનાવવાના છે તો એના માટે આપણે લીમડો લીધો છે. તો લીમડો આપણે ઓરિજિનલ લીમડો છે, કડવો લીમડો આવે એ. ને આ આપણે અરીઠા લીધા છે, તો અરીઠા એ આપણે ઓરિજિનલ જ છે. ખોલીને બતાવું તમને. આલ્યો તો ખોલો તો. તો આ આપણે અરીઠા છે, તો ઓરિજિનલ અરીઠા છે, જુઓ તમે. તો આ આપણે ઓરિજિનલ જ છે. તો આ અરીઠા છે ને આમાં આપણે અલોવેરા કહીએ, તો એની પેસ્ટ છે કાઢેલી, ઓરિજિનલ છે. કેમ કે આ અમે કાઢીને ડબલામાં ભરી લીધી છે. તો અમે દેહમાંથી લેતા આવ્યા હતા. તો આમ આપણે ગુજરાતીમાં લાબુ કહીએ છીએ, દેહમાં બધા લાબુ કહે આને ગુજરાતીમાં, ને આમ આપણે અલેવેરા કહીએ છીએ. તો આ એનો પેસ્ટ કાઢીને અમે દેહમાંથી લેતા આવ્યા છે. તો આ બધી વસ્તુ ઓરિજિનલ છે, જુઓ તમે. તો જુઓ, આ લીમડો છે કડવો, આ અરીઠા છે ને આ આપણે અલેવેરા છે. તો આનો આપણે માથું ધોવાનો સાબુ અમે બનાવીએ છીએ. તો અત્યારે તો હું સાબુ બનાવું છું ખાલી ઘર માટે, ને આની આપણે પ્રોડક્ટ એ બહાર પાડવાની છે. તો હજી અમારે બધી થોડી ઘણી બધી પ્રોડક્ટ બાકી છે, તો એ બધી કરી ને પછી અમે તમને બહાર પાડવાના છે. તો પછી ગમે એને મગાવવા હોય તો એ મગાવી શકશો, કેમ કે હજી અમારે ઘણું બધી પ્રોસેસ કરવાની બધી બાકી છે, એવું છે. ને આ આપણે માથું ધોવાનો સાબુ આનો બનાવીએ છીએ સ્પેશિયલ, ને આના વિનાનો એક નાવાનો સાબુ બનાવીએ છીએ. તો નાવાના સાબુમાં તે કડવો લીમડો ને અલોવેરા, તો એ બે વસ્તુનો જ આપણે સાબુ બનાવવાનો છે. તો એનો નાવાનો બનાવવાનો છે ને આ અરીઠા નાખી ને આપણે માથું ધોવાનો બનાવવાનો છે. તો હજી અમે શરૂઆત થોડી થોડી કરી છે ને હજી આ તો હું ખાલી તમને બહાર પાડું છું કે અમે થોડું થોડું શરૂ કર્યું છે, પણ હજી થોડી ઘણી બધી અમારે એનું અકાઉન્ટ ને બધું અલગ કરવું પડે, તો એ હજી બધું બાકી છે. તો એ બધું કરી કારવીને પછી અમે તમને મૂકશું વીડિયા, ને પછી તમે ઓર્ડર કરી શકો. તો કોને કોને મગાવવા છે તો એ બધાય કમેન્ટમાં મને કમેન્ટ કરજો ને કહેજો કે અમારે મગાવવા છે એમ. તો જલ્દી વહેલી તકે અમે બધું કમ્પ્લીટ કરી ને પછી તમને બહાર પાડીશું ને થોડા સમયમાં જ આવી જાહે, ટૂંક સમયમાં જ તે. ને આ આપણે હાવ ઓરિજિનલ સાબુ જ બનાવીએ છીએ, આમાં કોઈ વસ્તુ આપણે નાખતા નથી, કેમ કે કેમિકલ કે કોઈ વસ્તુ આમાં કલર કે સુગંધે તમને નહીં આવે, કેમ કે અમે સુગંધે નથી નાખતા. સુગંધ આપણે નાખીએ તો એ કેમિકલ જ આવે છે. તો અમે બધું જાણ્યું છે, તો કોઈ વસ્તુ અમે આમાં નાખતા નથી ને હાવ ઓરિજિનલ જ અમે સાબુ બનાવીએ છીએ. તો નિરાતે નિરાત રાખજો થોડી ને થોડાક સમયમાં જ તે, ટૂંક સમયમાં જ તે વિડીયા આવી જાહે ને પછી તમે મગાવી શકશો. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા સુધીનો જ બનાવવાનો હતો. તો બધાયને જય માતાજી.